ડીંડોલી પોલીસ સ્ટેશનની હદમાં આવેલા નવાગામ બિલિયાનગરમાં ગઈકાલે વિશાલ ઉર્ફે અતુલ સોની નામના અઠ્યાવીસ વર્ષના યુવાનની હત્યા કરવામાં આવી. પોલીસે એક સગીર સહિત ચાર આરોપીની ધરપકડ કરીને આ હત્યાનો ભેદ ઉકેલ્યો છે. હત્યા કરનારા ચારેય આરોપી અતુલ સોનીના ઘરની બહાર આટાફેરા મારતા હતા, જેથી અતુલ સોનીએ એમને ઠપકો આપ્યો હતો, જેથી અદાવત રાખીને આરોપીએ હત્યાને અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું છે.
ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે નવાગામ એરિયામાં એક ઘટના બની હતી. આ ઘટનામાં હત્યાનો બનાવ બન્યો હતો. આ હત્યામાં ભોગ બનનાર તરીકે અતુલભાઈ સોની કરીને એક વ્યક્તિ છે, એનું મૃત્યુ થયું હતું. એ વ્યક્તિનું અગાઉ થોડાક દિવસ પહેલા જે આરોપીઓ છે, પાંચ આરોપીઓ, એના સાથે ઝઘડો થયો હતો, અવારનવાર તકરાર પણ થતી હતી. પરંતુ ગઈકાલે તેઓએ એક આયોજનપૂર્વક રીતના આ બનાવને અંજામ આપ્યો હતો. આરોપીઓમાં એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોર છે. આ ઉપરાંત ચાર આરોપીઓ છે, જેમાં મુકેશ મીર, ગોપાલ મીર, આ બે વ્યક્તિઓ છે. ઉપરાંત એક અભિષેક ઉર્ફે કાલિયા, અખિલેશ પાઠક, આ વ્યક્તિ નામ, આ ત્રણ વ્યક્તિઓ છે અને અન્ય એક વ્યક્તિ, એક અન્ય એક વ્યક્તિનું પણ આમાં નામ આવે છે. આ ચાર વ્યક્તિઓ મળી અને જે કાયદાના સંઘર્ષમાં આવેલ વ્યક્તિ છે અન્ય, એ પાંચ જણાએ મળીને આ બનાવને અંજામ.